નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને એકસઠ રૂપિયા, ઘઉં ચારસો અઠ્યાસીથી પાંચસો બેતાલીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ચાલીસ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો આડત્રીસ, અડદ સત્તરસો દસથી ઓગણીસો ને સિત્તેર, મગ સોળસોથી એકવીસો ને પચાસ, ચણા સફેદ ચૌદસોથી એકવીસો રૂપિયા, વાલ દેશી એક હજારથી ઓગણીસો રૂપિયા, શિંગદાણા પંદરસો એંસીથી સોળસો સિત્તેર, મગફળી જાડી અગિયારસો વીસથી બારસો નેવું, મગફળી ઝીણી અગિયારસો સાઠથી બારસો નેવું, એરંડા નવસો પચાસથી એક હજાર ને ઇઠોતેર, તલી ત્રેવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી આઠસો ને છન્નું, તલકાળા ઓગણત્રીસોથી એકત્રીસો છોતેર. લસણની વાત કરીએ તો પંદરસોથી પાંત્રીસો રૂપિયા, ધાણા બારસો પંચોતેરથી પંદરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને સત્તર રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો પાંત્રીસ, મેથી નવસો નેવુંથી તેરસો સાઠ, વટાણા તેરસો પચાસથી સત્તરસો દસ, રાયડો આઠસો સાઠથી નવસો પંચ્યાસી. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ત્રણસો રૂપિયા, કલોંજી બત્રીસો એંસીથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.